નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરના જાણીતા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા ફરી આપણી સાથે જોડાયા છે, ત્યારે ચાલો જાણીએ મીન રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. હવે આજે આપણે સૌથી 12 રાશિઓમાં છેલ્લી રાશિ એટલે કે મીન રાશિ વિશે વાતચીત કરીએ કે આવનારું વર્ષ એમના માટે કેવું રહેવાનું છે.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. શનિ મહારાજના ફળ વિશે વિચાર કરીએ તો સૌથી પ્રથમ તો આપને શનિની મોટી પનોતીનો આ વર્ષ દરમિયાન સામનો કરવો પડશે. સામાન્ય માનસિક ચિંતાનો અનુભવ થશે. પરિશ્રમ અને સંઘર્ષને આપનો સાથી બનાવવો પડશે. આ વર્ષ દરમિયાન પ્રયત્ન સતત ચાલુ રાખવા જોશે. પ્રયત્નથી જ સફળતા પ્રાપ્ત થાય. ગુરુ મહારાજના ફળ વિશે વાત કરીએ. ગુરુ મહારાજ પારિવારિક પ્રશ્ન અને કાર્યક્ષેત્રમાં અશાંતિ અને સામાન્ય અવરોધોનો સામનો કરવો પડે એવું અનુમાન દેખાડે છે. ચિંતાથી દૂર રહેવું એવી આપને એક સલાહ આપવામાં આવી છે. આપના જો કોઈ અટકેલા નાણાં છે અથવા અટવાઈ ગયેલા પૈસા છે તો આ વર્ષ દરમિયાન આપને ગુરુ મહારાજ પ્રાપ્ત કરાવશે. આકસ્મિક લાભો પણ ગુરુ મહારાજ પ્રાપ્ત કરાવશે. રાહુ મહારાજના ફળ વિશે વાત કરીએ. રાહુ મહારાજ આ વર્ષ દરમિયાન આપને ઘણા બધા આર્થિક સંકટોમાંથી મુક્તિ અપાવી શકે છે. જો લાંબા સમયથી તમારી કોઈ લોન ચાલતી હોય તો એની પણ તમે આ વર્ષ દરમિયાન સંપૂર્ણ ચૂકવણી કરો એવું અનુમાન છે. પરંતુ કાર્યક્ષેત્રમાં અચાનક લાભો તો પ્રાપ્ત થશે, પરંતુ આપને કાર્યક્ષેત્રમાં પણ સંઘર્ષ અને પરિશ્રમ સતત ચાલુ રાખવો જોશે. માનસિક સુખાકારીની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન થોડી ચિંતાદાયક જણાઈ રહી છે. આર્થિક સ્થિતિ ઘણી સારી બને એવું અનુમાન છે, પરંતુ એ પૈસા ક્યાંક ને ક્યાંક તમારું રોકાણ થઈ જશે એ પૈસાનું, એવું પણ અનુમાન છે. નોકરી અને વ્યવસાય વર્ગ છે, જે નોકરી સાથે જોડાયેલો વર્ગ છે, એમને પ્રયત્નથી અને સંઘર્ષથી શ્રેષ્ઠ અને સારી નોકરી પ્રાપ્ત થશે. વ્યવસાયમાં ઉત્સાહ પણ હશે, આનંદ પણ હશે. વ્યવસાયને આગળ વધારવા માટે નવા બધા ઘણા વિચારો પણ પ્રાપ્ત થશે અને યુક્તિ પ્રયુક્તિનો સહારો લઈ આપના વ્યવસાયને ટોચના શિખર સુધી પણ પહોંચાડી શકશો, પરંતુ સંઘર્ષ ખૂબ જ જરૂરી છે. મીન રાશિના જાતકો માટે જમીન, મકાન અને સંપત્તિની વાત કરીએ તો નવી જમીન, મકાન અને સ્થાવર જંગમ મિલકત ખરીદવાના સારા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ એમાં સાવધાની જરૂરી બનશે. માટે યોગ્ય વ્યક્તિની સલાહ લઈ આગળ વધવું, પરંતુ એ જે ખરીદી કરેલી હશે એ આપના માટે લાભદાયી પણ પુરવાર થશે. લગ્ન અને દાંપત્ય જીવનની વાત કરીએ તો લગ્ન ઈચ્છુક વ્યક્તિને થોડીક રાહ જોવી પડે એવું અનુમાન છે અને દાંપત્ય જીવન થોડું કડવું અને થોડું મધુર જણાઈ રહ્યું છે. માટે એમાં પણ આપના જીવનસાથીને આપ સહયોગ અને સહકાર પ્રાપ્ત કરશો એવી એક સલાહ આપવામાં આવે છે. શત્રુ અને કોર્ટ કચેરીની વાત કરીએ તો આ સમય દરમિયાન આપના શત્રુઓ શાંત રહેશે. ઘણા વર્ષોથી અટવાઈ ગયેલા કેસો હશે કોર્ટમાં, તો આ વર્ષ દરમિયાન એનો અંત આવી શકે એવું અનુમાન છે. આપની મનોવૃત્તિ થોડી શાંત રાખવી અને ખાસ સલાહ આપવામાં આવે છે કે આપના ક્રોધ ઉપર કાબુ રાખવો. આરોગ્ય બાબતની વાત કરીએ તો આરોગ્ય ક્ષેત્રે આપને કાળજી રાખવી આ વર્ષ દરમિયાન ખૂબ જ જરૂરી બનશે. ટૂંકા પ્રવાસો થવાની ખૂબ સંભાવનાઓ દેખાઈ રહી છે. સંતાનને વિદ્યાભ્યાસ બાબતે આ વર્ષ ઘણું સારું જવાનું છે. આપના સંતાનો તરફથી પણ આપને શાંતિ અને પ્રેમ પ્રાપ્ત થશે. વિદ્યાભ્યાસ ક્ષેત્રે જે વિદ્યાર્થીઓ સંઘર્ષ કરતા હશે અને સફળતાની રાહ જોઈ રહ્યા હશે એના માટે સોનેરી સમય છે. એમના માટે પણ વિદ્યાભ્યાસ માટે સારો સમય આવી રહ્યો છે. મહિલા વર્ગની વાત કરીએ તો મીન રાશિના જાતકો મહિલા વર્ગ પોતાની અપેક્ષા મુજબ ઘણી બધી તકો પ્રાપ્ત કરશે. પ્રગતિ અને વિકાસ બંને પ્રાપ્ત થશે. આપના પરિવારના સભ્યોનો પણ આપને સાથ સહકાર પ્રાપ્ત થશે. સાથે સાથે આપ આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવી શકશો, જીવનમાં પ્રગતિ કરી શકશો. હવે વાત કરીએ મીન રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન શું ઉપાયો કરવા. સૌથી પ્રથમ તો મીન રાશિના જાતકોએ ગરીબ વર્ગને વસ્ત્રદાન કરવું. ત્યારબાદ મીન રાશિના જાતકો ગરમ વસ્ત્રનું પણ રાત્રિના સમયે દાન કરી શકો છો. જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એને વર્ષ દરમિયાન થોડા થોડા સમયના અંતરે ભોજન કરાવી એની કૃપા પ્રાપ્ત કરી શકો છો. અને યોગ્ય બ્રાહ્મણ દ્વારા આપના પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે પિતૃઓ માટે તર્પણ કરી એમની કૃપા પણ પ્રાપ્ત કરી શકો છો. દરેક દર્શક મિત્રોને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ.
તો બારે બાર રાશિમાંથી અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે જ્યારે આજે આપણે વાતચીત કરી કે શનિની મોટી પનોતીનો સામનો તેમને હવે આવનારા સમયમાં કરવાનો રહેશે, ત્યારે પરિશ્રમ અને સંઘર્ષને સાથી બનાવવાના રહેશે. ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો આકસ્મિક લાભો પણ મળી રહેવાના છે, સાથે સાથે ક્રોધ પર કાબુ પણ એમને રાખવાનો જરૂરી રહેશે. અને મહિલાઓ વિશે વાત કરીએ તો પ્રગતિ અને વિકાસ તેમના થશે. જ્યારે ઉપાયો માટે તમે જે રીતે વાતચીત કરી કે ગરીબોને વસ્ત્રદાન કરવાનું અને પિતૃના આશીર્વાદ મેળવવાના, તો આવનારા સમયમાં જે થોડો ઘણો કષ્ટદાયક સમય છે તેમાં એમના આશીર્વાદ મેળવેલા હશે તો સારું રહેશે. તો ખબર ગુજરાતના તમામ દર્શકોને મેષ રાશિથી લઈને મીન રાશિ સુધી તમે બારે બાર રાશિઓ વિશે જે વાર્ષિક રાશિ ભવિષ્ય આપ્યું છે અને આપનો કિંમતી સમય આપી અને ખબર ગુજરાતના દર્શકોને આ લાભ આપ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આગળ પણ આવી જ રીતે જ્યારે કંઈ પણ મોટા એવા કોઈ ગ્રહની સ્થાન પરિવર્તન થાય ત્યારે ચોક્કસથી આપણે આગળના રાશિ ભવિષ્ય માટે પણ ચોક્કસથી મળતા રહીશું.
સ્થાન પરિવર્તન હોય. જરૂર જરૂર, ધન્યવાદ.
Thank you.
ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે. રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે, માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.